આજે આપણે મળવા આવ્યા છે મમતાબેન શાહને, જેમણે સમાજમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરી છે. નાના એવા સ્કૂલમાં જઈને નાના વર્ગને ઉપર લાવવા માટે ઘણી બધી હેલ્પ કરી છે. હવે એમને આ સફર કઈથી સ્ટાર્ટ કર્યો અને કેવી રીતે એને કન્ટિન્યુટી કરી છે, એમની વિગતવાર આપણે એમના જ મોઢેથી પૂરી માહિતી લઈ લઈએ છીએ.
હું આમ તો 29 વર્ષથી સોશિયલ વર્ક કરું છું. મારી એજ 32 હતી ત્યારે મેં એક છોકરીનું કન્યાદાન કર્યું હતું અને એ બાળકીને આજે, એ છોકરીને આજે 17 વર્ષની બેબી છે. એટલે હું કરું છું સોશિયલ વર્ક વર્ષોથી, પણ મેં 2016થી એવો વિચાર આવ્યો કે હું એક પરિવારમાંથી સેવા કરીશ તો અમુક જ પરિવારને સેવા કરી શકીશ, પણ હું માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટની સ્થાપના કરીશ તો ઘણા બધા પરિવાર સુધી પહોંચીશ અને મારી સાથે ઘણા બધા દાતાઓ જોડાશે તો હું વધારે સમાજને સેવા આપી શકીશ.
કયા વર્ષમાં તમે આ સ્થાપના કરી છે?
અમે 2016માં સ્થાપના કરી ને 8 વર્ષ પૂરા થયા, પણ એમાં અમે ગામડાઓમાં, પછાત એરિયાઓમાં બધે જ સેવા આપીએ છીએ. મેન સ્લમ એરિયામાં જે બાળકો છે એમને ભણતર માટે એપ્રિશિએટ કરી અને આજે એક સ્લમ એવો છે જ્યાં અમે 2016માં જોઈન કર્યું હતું, તો ત્યાં આગળ ફક્ત 5થી 7% છોકરાઓ સ્કૂલ જતા હતા. આજે એ એરિયામાં 95થી 97% છોકરાઓ સ્કૂલ જાય છે. ભલે એ લોકો સરકારી સ્કૂલમાં જાય છે, પણ ભણતા શીખ્યા છે, સારી રીતે પોતાની કેર કરતા શીખ્યા છે અને સ્વાસ્થ્યની બાબતમાં બી અમને એમને સચેત કરીએ છીએ, સફાઈની બાબતમાં બી એમને શીખવાડીએ છીએ. એટલે એક સારું વ્યક્તિત્વ સમાજમાં ઉભરીને આવે એવું અમે બાળકમાં સિંચન કરીએ છીએ.
PNG news તરફથી તમને ખૂબ ખૂબ આભાર અને હજુ તમે પ્રગતિ કરી શકો એવું હું દર્શકોને બી વિનંતી કરું છું કે વધારે લાઈક અને શેર કરે આને. Thank you so much.